તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મને મજામાં જ છું. તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય જામના. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે ધૂળેટી. તો ધૂળેટીની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. તો વાગી ગયા છે 8:45 અને આપણે હજી આજ રેડી કાંઈ થવાનું ન હોય જલ્દી, કેમ કે બધા બગાડે કલરવાળા. અને આ તો રેડી થઈ ગયા હતા, પણ એમને પણ બગાડી દીધા છે આપણે. જુઓ.
આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા, તો આ બધા બગાડવા આવે છે આપણને.
જુઓ, આપણે એમને બગાડી દીધા છે. ફોન ઘુમાડતા ને તો આપણે એમને થોડોક કલર શાસ્ત્રનો લગાડવો પડે. અને ચાલો બહાર બતાવી, બહાર આર્યનભાઈ ધૂળેટી રમે છે. જો તો જો આર્યનભાઈ ધૂળેટી ક્યાંના રમે છે એના ભાઈ બંને બેનપણી વારે. આર્યનભાઈ, ચાલો સિદ્ધુબેન, તમારે નથી રમવાનું?
હાથ બગાડ નાખ્યો મારા.
તો સિદ્ધુબેન છે ને ચાલાકી કરે છે, બગાડવાની તૈયારી કરે છે. તો જો અહીંયા વિશુભાઈ પણ બે ગયા છે, વિશુભાઈને પણ કોઈ બગાડી દીધા છે. અને આમના જ કામમાં હોય, જાગે જાગે નથી ને એમ કે મારે નથી રમવાનું, શરૂઆત કરી દીધી છે. જો
બસ બસ.
જો તો આર્યનભાઈ એના માસીને બગાડી દીધા છે કરતો. જો તો આંખું હોય.
ઈ કોરો હે કલર.
તો ચાલો
સારું હો.
સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આવું તો એલા કરશે. હા આર્યન, જો જો happy holi.
હવે તોય ના.
ચાલો એમને બગાડાની ધોવા હોત ગયા. સારું, બધા કન્ટિન્યુ બ્લોગ. બધા કાળા મીંદડા થઈ ગયા છે. એ મોઢું દેખાતું એક વાર ધોવે. સદુબેન ને બગાડા, સદુબેન ધોવા બેટા કા.
નથી જાતો પછી.
આર્યનભાઈ જો આખા બગડ્યા. આપણે જો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. તો હેલો મિત્રો, જો આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ રેડી ને આપણે જવાનું છે બહાર. બહાર જવા માટે બધા રેડી થઈ ગયા છે. સદુબેન બધા આવવાના છે, જવાનું છે આજે આપણે આપણા ગામડે. તો આ બધા એને લઈ જવાના છે અઘોરીને. જો આ જે નાયા નથી, કાલ ચોટી લાઈન આવ્યા, પણ વાગ્યા કેટલા? જો 10 વાગ્યા. નાવા નામ નથી લેતા, મોઢા ધોઈ ધોઈને વી આવે, બગાડે ને મોઢા ધોઈ ધોઈને વી આવે એમ રોડ. વિશુભાઈ સીધ જવાનું છે. વિશુભાઈ જો ચપ્પલ પહેરે. વિશુભાઈ એ નહીં જોવે, કેમ કે એને થોડું બજાયનું લાગે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બને રહેજો. આપણે જાવી છીએ ગામડે. તો જો અહીંયા બબુને બિસ્કિટ નાખે છે આર્યનના પપ્પા.
આ એક ઠેકાણ. તો હેલો મિત્રો, આપણે ગામડે પહોંચી ગયા છીએ ને આપણે ગામડે છે કલબાઈમાં, જે કલબાઈમાં છે ત્યાં બધા દૂધ ચડાવવા આવે. એટલે જો છોકરું દૂધ ન પીતું હોય, કોઈક જન્મેલું બાળક પેટ ના ભરતું હોય, તો એવી માનતા કરે તો માનતા પૂરી થાય. તો આપણે વિશુભાઈ દૂધ નતા પીતા ને તો વિશુભાઈને આપણે માનતા કરી હતી. તો જો આપણે વિશુભાઈ દૂધ તો પીતા શીખી ગયા છે કે દૂધ, તો આપણે અહીંયા કલબાઈમાં જો દૂધ ચડાવવા આવ્યા છીએ કાને. તો એના પપ્પા દીવાબત્તીને એવું કરે છે, અગરબત્તીને એવું. સરસ મજા વાડીના વચ્ચે બેઠા છે, કલબાઈમાં છે. વાડીનું વાતાવરણ તો સરસ મજાનું છે. જો છોકરા સામે રમે છે. આર્યનભાઈ પણ આવી ગયા છે. આર્યનભાઈ જો હાલો, અહીંયા દૂધ ચડાવવા માંડ્યા છે. બસ જય જય કલો વિશુ. તો જો આપણે ગામડે પહોંચી ગયા છીએ ને આપણે પહોંચી ગયા છીએ મોટા બાપુની વાડીએ. વાડીએ કેટલો સરસ નજારો છે, ચાલો તમને બતાવું. સદુબેન બધા ધોરિયા જો પાણીમાં ઉભા રહી ગયા છે. જો કા
હાલો બધા વાડીએ આંટો મારવા,
જો પાણી કેવું સરસ મજાનું અસરું તેલ જેવું આવેલું જાય છે અમારે.
મજા આવે.
તો જો કેવો સરસ મજાનો વાડીનો નજારો, પવન કેટલો સરસ આવે છે કા.
અને આ જાંબુડો જોવો તમે એકવાર અમારો.
તમે આવજો જરૂર જાંબુડા ખાવા, કેમ કે આમાં બહુ જાંબુડાનો સ્કોર આવી ગયો છે કાને.
હા,
ઓલ ફેર આવ્યા તમને બતાવ્યા હતા, આ ફેરે જાંબુડા લમજમ બધા આવે ને, તમે બધાને ખાવો હોય તો આવી આવજો.
અને અહીં લીમડા છે. ઉનાળાના શરબત પીવું હોય તો વી આવો,
હા, લીંબુડી છે.
શરબત પીવું હોય તો આવી જાઓ.
જો
હાલો ને આપણે આમ બોરાવીણમાં જઈએ.
જો આયલા જ આવી છે, કેમ કે અમારે આજ રોકાવાનું છે કાને. આજે અમારે વાડીએ પ્રોગ્રામ કરવાનો છે, ખાવા પીવાનો કાને. દેશી ચૂલા ઉપર રાંધવાનું છે, તપેલાનું શાક બનાવવાનું. આપણે કુકરે સીટી વગાડવી એવી નહીં.
અમારે ચીકુ પણ આવી ગયા છે,
જો અહીંયા ચીકુ પણ આવી ગયા છે બહુ, તમારે બધાને ચીકુ ખાવા પણ બી આવજો.
આવી ગયા છે અમારે.
જામફળ પણ નાના નાના સરસ આવી ગયા છે, અત્યારે ક્યાંય જોવા ન મળે પણ અહીંયા બહુ આવ્યા છે.
આર્યન હાલ જામફળ.
જો વિશુભાઈ અમારે પાણી ભરી ગયા છે કાને.
એને તો બહુ મજા આવે.
વાડીનો નજારો જ કંઈક અલગ હોય, રહેવાની જ મજા આવે. અને દેખાડો જામફળ.
બહુ મજા આવે આમ તો.
જો આ જામફળ લાવ્યા, સરસ મજાનું પાકી ગયેલું, તમારે ખાવું હોય
હાલો ચીકુ બતાવું. હાલો ચીકુ જોવો.
તો સારું. બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને ચીકુ બધા લઈ જાય.
ટમેટા વીણે છે.
તો જો આપણે ઘરની વાડીના દેશી ટમેટા વીણવી છે, કેમ કે આપણે અહીં જમવાનું બનાવવાનું છે ને, તો આપણે ટમેટા પહેલાં લઈ લેવી, પછી રીંગણા.
જો
આ બધું જોઈ લો, કુબી છે, મરચા છે.
જો અહીંયા કોબી, મરચી છે, પછી અહીં પે દૂધીનો વેલો છે અને લીંબુડા છે અમારા તળવના. અહીંયા લીંબુ શરબત પીવું હોય તો વી આવજો. અને જો અહીંયા સિક્કુ પણ આવી ગયા અમારે. સિક્કુ નકરા દયા. સિક્કુ પણ ખાવા હોય તો વી આવજો. લુમખા ને લુમખા જુઓ છે ઉતરવા આવે.
હવે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે, તો આપણે રીંગણા વીણવા મળ્યા છીએ. જો અહીંયા સરસ મજાના રીંગણા આવી ગયા છે, તો આપણે રીંગણા ને ટમેટા ને એવું બધું લઈ લેવી.
જો રીંગણા તોડે છે.
તો હેલો મિત્રો, જો આપણે બનાવવા માંડ્યા છે રોટલા દેશી ચૂલાના. જો મોટા ને મોટા, જો આપણે રોટલા બનાવ્યા, શાક વી બાપાએ આપણે બનાવવાનું.
આ બાજુ બકાલું કાપે છે.
એટલે હું તો ઉઘાડા માથે છું, મને ઉતારતો નહીં.
તો હેલો મિત્રો, આપણે જો રસોઈ બનાવી નાખી છે, સરસ મજાના રીંગણાનું, સોળીનું, ટમેટું નાખીને શાક બનાવ્યું છે, રોટલા કર્યા છે જાડા અને બિહાર દીધા છે બધા આદમીને. અને અમારે પછી બેસવાનું જો એમ ઘડી કઈ પવન ખાઈશ કશે તો મજા આવે ને વાળી.
બહુ મજા આવે છે, ઠંડો ઠંડો પવન આવે છે.
કેને વિશભાઈ મજા આવે છે? અમારે આર્યનભાઈ ક્યારના કુંડી ના હતા, મજા આવી? જો અમે સરસ મજાની બોયડી છે, નીચે બેઠા છે, સામે નક્કી જામફળી છે.
ઓય આવી જજો.
જો હવે બધાએ બપોરો કરી લીધો છે અને હવે બધા બોડીએ છોટા છે. સરસ મજાના બોર, એક જો તગારું ભેરું છે બોરનું.
લટર પટર બોરા આયા, લટર પટર.
ખાવા વ્યા જો કશે તું.
ખાવા હોય વી આવજો.
જો સરદુ બેન ની બધા વીણે છે. અહીંયા મારા માસી જો બરાબર. અને આટલો કપા વીણાવાનો જે બોરા લે ને પછી આટલો કપા વીણાવરાવાનો, બાકી પડ્યો હે નહીં હોને.
લટર પટર બોરા છે, લટર પટર. ખાવા હોય વી આવજો.
હા, પણ પછી આટલો કપા વીણવાનો છે,
હા, એ પછી બધાને કપા વીણવા છોટવાનું છે. હારો
આટલો કપા વીણાવાનો હે. આ બોરા ખાઈ લે ને પછી.
બોરા ખાઈ ખાઈને કપા વીણવાનો, ત્યાં થોડોક તડકો મોળો પડી જાય.
આપણે ક્યારના જો વીણી અસલ બધા જો અમુક પાકા હે. જો આ બોયડી હલાવે, બોર ખેરવે. આમ જો હેઠે પથારી કરી નાખી. જો જો હેઠે પથારી કરી છે બોરાની. જો હા, તો પણ ડાળ્યું થોડે. તો જો આ બોરા વેચવાવાળા બેન નીકળ્યા છે એકણ. જો કેમ આપ્યા બેન?
બહુ મોંઘા હે.
શું ભાવ કયો ખરા?
100 ગ્રામના 200 રૂપિયા.
હાય માં, કિલોના કેટલા થયા? 1000 રૂપિયા? નથી લેવો અમે. જો પથારી પડી છે, અમે એમાંથી વીણ લઈશું. કાનવી એવા લેવાય મોંઘા?
એવા ન લેવાય, આવા લેવાય.
જો હજી બધી પથારી જ પડી છે બોરાને, મારે વીણવાનું બાકી જ છે. તો ચાલો, તો હાલો બધા લટર પટર બોરા છે, સરસ મજાના હુક્કા બોરા છે. ખાવા હોય તો વહી આવો. જો અમે તો બહુ વીણા, અમે તગારું ભરવાના છે આજ. જો નક્કી કરી નાખ્યું. આજ અમારે તગારું ભરીને જવાનું છે, થોડુંક જ બાકી રહ્યું છે. અને બહુ બોરા વીણા છે. અહીં નકરી લાઈનમાં બોયડ્યું જ છે. મોટા બાપુની વાડી આવ્યા નકરા જ તે. જો પછી તો આ તો જો ક્યાં છેડો છે?
હાલો બોરા પાડવા.
સદ્દમ કરતો કેટલા વિના?
હજી થોડાક જ વીણ.
નકરા બોરા જ વીણી સા. જો સરસ મજાના હો.
લટર.
હા, જો પાછો.
હાલો આયા, એ આયા કોકના તોલામાં.
જો આપણે બોરા લઈને વીએશ ખાવા વહી આવજો. લટર પટર બોરા છે. વિશુભાઈ લ્યો બોરા ખાવ પેલા. તારે બોરા લેવી. પાડા જેવી આંખો નથી દેખાય.
તો જો આ બોરા લે ગલુડા રમાડવા મીડા.
અને મોઢું જોવો, ક્યુટ છે એકદમ ક્યુટ ક્યુટ.
ક્યુટ.
કલું દે.